રિપોર્ટ્સ પણ કર્યા હતા, કારણ કે અત્યારે બહુ વાયરલ છે. કોણ કરી દે છે?
છે ને દીકરીઓ માટે તો જાન હાજર છે બાપા.
અમારે કાકી શું કાંઈ પણ એવું હોય ને તો મારા ઘરે આવજો, આપણે ટિફિન મગાવી લેશું ને મારા ઘરે રોકાજો બધા. આવું અમારે હાલતું હોય એટલે અમે બધા ભેગા બેહીને રસોઈ કરીને અમને બહુ વધારે આનંદ આવે. ગયા છે સવારના 11:30 અને આંસીબેનને આજે વધારે તબિયત ખરાબ થઈ ગઈ છે. અમે આખી રાત જાગ્યા છીએ બે મા દીકરી ને શરદીને લીધે કચકચ બહુ આવેલું છે અમારે. અને અહીંયા સોફા ઉપર હુતા છે ને મને ક્યાંય આખી જવા દેતી નથી. શું થયું આનું તને? શું થયું? શું થયું? હિયા બેન અહીંયા બેઠા છે ને બાનોય જીવ અહીંયા જ છે, એટલે બાઈ અહીંયા જ બેઠા બેઠા ભગવાનનું નામ લીએ છે. કા બા? અત્યારે થોડાક મૂડમાં આવ્યા છે. હવે નેલ પોલિશ ઓલામાં પેઇન્ટિંગની જેમ કરવાના જ બુકમાં, અને એક પછી એક લોકો આવી રહ્યા છે એન્ટરટેનમેન્ટ માટે આંસી સાથે. એટલે આંસીબેનને થોડુંક સારું લાગે. અમારે અહીંયા વાંધો નથી, માણસોની કમી નથી કાબા? હે 15-17 જણા છીએ અમે, એટલે આંસીબેનનો આખો દી વયો જશે અમારે. મમ્મીની સાડી કાઢી છે, મારે જોઈ છે એક મેરેજ માટે. હું બહુ પહેરતી નથી ને એટલે મોસ્ટલી ખરીદી ઓછી કરું, મમ્મીની જ લઈ જાઉં. હું જોઈએ હવે એક પછી એક મમ્મી કાઢે છે કઈ લઈ જાવી.
રમવાનું છે હું પછી આપણે પોલીસ પોલીસ રમશું હો. પછી તું મને સ્કૂલે મૂકવા આવજે, એવું રમવું છે, એવું રમશું, ઓકે? અને પછી હું તને મોટી ચોટી પાડી દઈશ અહીંયા, ઓકે? હું એ લોકો ભેગી રમવા નહીં જાઉં, આપણે બે રમશું, ઓકે? હા.
ચાલો બધા તરધારી લાપસી ખાવા. ચલો, જય શ્રી કૃષ્ણ અને જય જલારામ બધાને. અમે આવી ગયા છીએ આશીર્વાદ હોસ્પિટલમાં, બરાબર? ફેર કાંઈ પડ્યો નહીં એટલે આવું જ પડ્યું. પછી મળું તમને ડૉક્ટરે શું કીધું એ કહેવા માટે. વાગી ગયા છે 5:30 અને આ બેનનો વારો આવ્યો નથી હજી હોસ્પિટલે. અને અહીંયા જો અમારે મંચુરિયનની જોરો સોરોથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. આજે બનવાનું છે કેટલા, 5 કિલોનું બનશે કાનીથી?
ખબર નહીં.
હા, એટલું તો
5 કિલો નો હોય, વધારે હોય રીમા. કિલો એક તો પેપ્સિકમ છે, તો સામે આટલું
કિલો.
કિલો કેપ્સિકમ, કિલો કોબી, 500 ગાજર, ડુંગળી હજી આવશે અને મેંદો ને કોર્નફ્લોર આવશે એ જુદા.
તો પછી જોજો આવું તારા
5 કિલોનું જ થાય કાનિધિ? તો ચલો બનાવી લઈએ કેપ્સિકમ, ઓલા સોરી, મંચુરિયન.
મંચુરિયન.
આને મજા નથી ને એમાં મારો મગજ બંધ થઈ ગયો છે અવારનો.
લાવ તો એ થાળી, એના જેવું છે, થઈ ગયું એમ જો.
આ તો છે ને ખાવાનાય નથી બિચારા. એને એમ કીધું છે કે હું એકાદું ચાખીશ, તોય અમારી યારે મહેનતમાં જોડાઈ ગયા છે. એને એટલો શોખ બધા યારે કામ કરવાનો કા?
હા, કરવું જ છે ને, દીકરીઓ માટે તો જાન હાજર છે બાપા.
અમારે કાકી શું કહે ખબર છે? અમારે કાકીને છે ને મારી જેમ બે દીકરીઓ છે, તો એ અમને એમ કહે કે છે ને એ છોકરીઓ, મારી બે છોકરીઓ વહી જાય ને પછી પાંચે પાંચ બહેનો મારા ઘરે આવજો. એ કે કે તમારી ભાભીઓ ભગવાનની દયાથી હારી જ મળશે, પણ કાંઈ પણ એવું હોય ને તો મારા ઘરે આવજો, આપણે ટિફિન મગાવી લેશું ને મારા ઘરે રોકાજો બધા. હા કાકી?
ટિફિન મગાવીને ખાવાનું, રાંધવાનું નહીં, આરામ હો. આપણે આરામ ને તમારે આરામ. અહીંયા આવીને રાંધો તો તે નહીં થાય.
હા.
ટિફિન જ ખાવાનું.
એટલે એવું કેવા વાળા હોવા જોઈએ તો આપણને એમ થાય કે ના ના, કોક છે આપણું એમ.
કોક છે આપણું એમ.
હું તો કહું જ છું, અત્યારે મગાવાય.
આવું અમારે હાલતું હોય એટલે અમે બધા ભેગા બેહીને રસોઈ કરીને અમને બહુ વધારે આનંદ આવે એમાં. અમારા બાઈ જો અહીંયા બેઠા છે, એ આ બધી મજા લીએ છે. હા.
અંદર રૂમમાં નથી ગમતું.
અને ઓલા જો મોબાઈલની મજા લીએ જો, અત્યારે એને ફૂલ મોજ પડી ગઈ છે, આ બીમાર પડી ને એની.
એ કેવું એને ગમે છે આ જમવું.
હા, અને અમે હા.
જમવું નથી એમાં. જમવું નથી.
જમવું નથી. અમે છે ને ડોક્ટર પાસે ગયા હતા ને તો ડોક્ટર પાસે 6:30 વારો આવવાનો છે, એટલે અમે કીધું ત્યાં બધું તૈયાર કરી લઈ પછી જાય એવું છે.
ચાલુ તો કરી જ દીધું
અરે અરે.
હા, ચાલુ તો બધાએ કરી જ દીધું હતું. અમે આવ્યા ત્યાં ઘણું બધું ચાલુ કરી દીધું હતું. આ 1 કિલો કેપ્સિકમ લીધા છે ફાઇન ચોપ કરેલા, કિલો સૂકી ડુંગળી, 500 ગ્રામ ગાજર, કારણ કે આનાથી સ્વીટનેસ આવે ને એટલે આ થોડુંક ઓછું લીધું છે, કિલો કોબી. અને આ બધાય રહ્યું ને એ ઝીણું ચોપ કરેલું એક બાઉલમાં બધું પહેલાં કાઢી લેવાનું, કારણ કે આપણે વઘારમાં જોશે. સારી રીતે આદુ, મરચી અને સૂકું લસણ એની પેસ્ટ છે આ 3 ચમચા જેટલી નાખી દેશું. થોડીક બચાવવાની છે આપણે વઘાર માટે. નમક, સોયા સોસ ને ચીલી સોસ નાખશું આપણે. થોડોક ટેસ્ટ આવવો જોઈએ, આમ તળેલાય ખાતા હોય ને તો ટેસ્ટ આવવો જોઈએ એ રીતે. પણ આમાં ધ્યાન રાખવાનું કે આનો કલર ચેન્જ ન થઈ જાય, એટલે સોયા સોસ થોડોક ઓછો, ચીલી સોસ થોડોક વધારે.
હા, બધાને સારી રીતે મિક્સ કરી દેવાનું, સારી રીતે હાથ વોશ કરી લેવાના. હવે આમાં બાઇન્ડિંગ થાય ને એટલો જ આપણે કોર્નફ્લોર ને મેંદાનો લોટ બે છે ને એક સરખા ભાગે એડ કરશું. આ કોર્નફ્લોર છે, પહેલાં એડ કર્યો એ મેંદો છે. બોલ્સ વળવા જોઈએ ખાલી આપણે. આમાં છે ને 500 ગ્રામ કોર્નફ્લોર અને 500 ગ્રામ મેંદો વપરાણો છે. જો અહીંયા 5 પેકેટ દેખાતા હશે અને 500 ગ્રામ મેંદો છે. અને હવે જો બોલ્સ વળે છે અને ન વળે ને તો ભજીયાની જેમ તળી લેવાના, પણ એકલો આમ લોટ લોટ ન લાગવું જોઈએ તો ટેસ્ટ સારો આવશે. ત્યાં ત્રણેય જણા વાળી રહ્યા છે, એક નિધિ તળવા ગઈ છે. જો આટલું ટબ ભરાણું છે. આ રીતની પ્રોસેસ ચાલુ છે. અને એકવાર તમે બધાએ ટેસ્ટ પણ કરી લીધા, નમક ઓછું હતું કા છે. આ રીતના તળવાના છે આપણે, ગોલ્ડન બ્રાઉન રાખવાના છે. મીડિયમ ફ્લેમે છે ને 6થી 7 મિનિટ જેવો ટાઈમ લાગશે. જેટલા તમે શેપમાં વાળ્યા છે ને નાના મોટા એ રીતે ટાઈમિંગ લાગશે, પણ આ રીતના તળવાના. જો અહીંયા તળાઈ પણ છે, બે ગેસે બે ઘરે ચાલુ કરી દીધા છે એટલે ફટાફટ થાય.
ઓલા વારે છે ગોળા અને રીના તળે છે, પણ બહુ જાજુ થયું ને તો રીના કહે કે બહુ બીજું મૂકવું પડશે તેલ, એટલે પછી નીતિ લઈ ગઈ.
શું કરે છે અંશુ? કોણ કરી દે છે? કયો કલર છે? બ્લુ છે. સારું છે હવે તને? ઓકે. મમ્માએ શું બનાવ્યું છે આજે?
મંચુરિયન.
શું બનાવ્યું છે?
મંચુરિયન.
હે? ઓકે.
તે શું ખાધું?
અમારા મંચુરિયન ડ્રાય થઈ ગયા છે રેડી. અમે ગ્રેવી નથી બનાવ્યા, ડ્રાય જ બનાવ્યા છે. કેવી લાગી ને રેસીપી કમેન્ટમાં મને કહેજો, બરાબર? આ છે ને આમ ઓછા બહુ થાય, આટલી વસ્તુ નાખી હતી પણ આટલા જ બન્યા છે. કદાચ એક પ્લેટ આનાથી વધારે બધા જે કાચા ઓલા તળેલા ખાધા હોય ને. રિવ્યુ આપો તમે, કેવા બન્યા?
મસ્ત.
મમ્મી, તને ભાવ્યા?
હા હો, મસ્ત બન્યા છે.
મસ્ત બન્યા છે. મસ્ત બન્યા છે.
એમ ને?
ચાખો.
ચાખી લે પેલા તો સારું. હાલો, વસૂલ ક્યારના કરતા હતા. એક તો આજે આપણે હોસ્પિટલે ગયા એટલે થોડુંક બધું થઈ ગયું હોસ્પિટલ. હા.
મસ્ત છે.
ભાવ્યા ને? તો ભલે, મહેનત વસૂલ થઈ ગઈ આપણી. હજી આટલા બચ્યા છે. અમે બધા તળેલા એમ તો હારા ખાઈ લીધા કા? બે બે ત્રણ ત્રણ તો બધાએ ખાધા કે નહીં?
તળવામાં વાર લાગી ને એટલે જેમ જેમ તળાતા હતા ને એમ બે ચાર બે ચાર.
પછી ભૂખ લાગી હતી પછી બધાને. એમાં અમારે બેને તો હોસ્પિટલ અમને બહુ ભૂખ લાગી હતી કા?
બે વાર આવવા જવાનું હતું ને.
ચલો, રાત્રે તો મને છે ને વિડીયોનો એન્ડ કરવાની કંઈ તાકાત નહોતી, કારણ કે અમે આગલે દિવસે બે મા દીકરી જાગ્યા હતા. ગઈકાલે બપોરે બે જાગતા હતા એટલે એને આખો દિવસ દોડાદોડી કરી, એટલે કંઈ તાકાત જ નહોતી. એટલે મેં તો કાલ સવારે હું વિડીયોનો એન્ડ કરી દઈશ. આંશીને સારું છે, એના રિપોર્ટ્સ પણ કર્યા હતા, કારણ કે અત્યારે બહુ વાયરલ છે. પ્લસમાં એને છે ને નબળાઈ બહુ લાગતી હતી આંશીને. એ કોઈ દિવસ સૂવે નહીં. રાજકોટ એ કાંઈ પણ બીમાર પડી હોય ને તો એને તાવ શરદી હોય ને તો એ સૂવે નહીં, બેસે બેસે આમ થોડુંક હાલચાલ કરે ને કાલે એને આમ બેસવાની એ તાકાત નહોતી. એટલે ડૉક્ટર કે રિપોર્ટ કરી લે, પણ રિપોર્ટ નોર્મલ આવ્યા, ખાલી વાયરલ ઇન્ફેક્શન જ છે. અને અત્યારે સારું પણ છે આંશીને. પણ ડૉક્ટરે એક જ વાત કરી કે આ વાતાવરણને લીધે જ થયું છે, કારણ કે એને ઠંડુ અહીંયા આવીને કાંઈ નથી પીધું, રાજકોટે નહોતું પીધું, એટલે છેલ્લા 8-10 દિવસથી તો એને અમે કાંઈ ઠંડુ પીવડાવ્યું જ નથી, બરાબર? એટલે કે વાતાવરણ બહુ ખરાબ છે ને એને લીધે થયું છે, કારણ કે અમે રાજકોટ હતા ને ત્યારે અહીંયાય વરસાદ ને ઠંડી ફૂલ ચાલુ થઈ ગઈ હતી. આંશી સ્વેટર પહેરતી હતી એટલે ત્યાંય ઠંડુ જ વાતાવરણ હતું. પણ હવે ભગવાનની દયાથી સારું છે. તો બસ અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.